તાપી ઉચ્છલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અપરાધીઓ બેફામ બન્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે, જેના કારણે ઉચ્છલ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. બનેલી ઘટનામાં ગત મોડી રાત્રે ઘરે જઈ રહેલા મિરકોટ ગામના યુવક પર સળિયા અને બિયરની બોટલ વડે રામપુરા કાનાદેવી અને અન્ય એક ગામના બે યુવકોએ જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ગેરેજનું કામ કરનાર યાકુબ અને અન્ય એક એના સાથીએ ફરિયાદી મિરકોટના રહેવાસી પિયુષ પર કર્યો જીવલેણ અને ઘાતકી હુમલો. મળતી માહિતી મુજબ અંગત અદાવત રાખી હુમલો કરવામાં આવતા ગંભીર રીતે ઘાયલ ફરિયાદીને રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. માર મારતા સમયે તેને આજે જીવતો નહીં છોડીશ કહી સળિયા અને બિયરની બોટલ વડે હુમલો કરાયો હતો. આવી ઘટના બનતા ઉચ્છલ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા, જેમાં નશાની હાલતમાં કરેલા હુમલાથી એક વાત સ્પષ્ટ થાય છે કે ઉચ્છલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બેફામ રીતે દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને પોલીસને તો જાણે આ બધું દેખાતું જ ન હોય કે પછી સેટિંગ.કોમમાં બધું ચલાવવામાં આવી રહ્યું હોય એવી શંકાઓ પણ અહીં ઊભી થઈ રહી છે. આ દિશામાં તાપી જિલ્લા પોલીસ અધિક્ષક કોઈ સખત પગલાં લઈને કાર્યવાહી કરે છે કે કેમ તે પણ જોવું રહ્યું. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.